અત્યારે માતાજીના નોરતા ચાલી રહ્યા છે, તો ઘણા લોકોને પાંચમા કે આઠમા નોરતે માતાજીના નૈવેદ્યમાં લાપસી, ફાડા લાપસી બનતી હોય છે. તો એ ફાડા લાપસી અથવા તો ઘણા લોકો આને થૂલી પણ કહેતા હોય છે. તો આજે આપણે ફાડા લાપસીની રેસીપી જોઈશું, કેવી રીતે દાણે દાણો સરસ ચડી જાય અને કેવી રીતે ટેસ્ટી બને તે બધું જ આ વિડીયોમાં જોઈશું. ગેસ ઓન કરીને કુકરની અંદર 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂક્યું. એમાં 1/4 કપ જેટલા કાજુ, બદામ, પિસ્તા અને સૂકા નારિયેલને કટ કરીને લીધું છે. તો અહીંયા જે ડ્રાયફ્રૂટ્સ ના ગમતા હોય એ સ્કીપ કરી દેવાના અને વધારે ઓછા તમે કરી શકો છો. તો અહીંયા ધીમા તાપે 2-3 મિનિટ શેકી અને એક વાસણમાં કાઢી લેવા. તો સરસ શેકાઈ ગયા છે, વધારે બ્રાઉન નહીં કરીએ. હવે એ જ કુકરની અંદર 1 ટેબલ સ્પૂન ફરી ઘી ગરમ કરવા મૂકવાનું છે અને થોડું પહેલાં હતું. હવે 1 કપ ફાડા લઈશું. આ રીતના માર્કેટમાં તમને મળશે ઘઉંના ફાડા. તો અહીંયા નાની સાઈઝના લીધા છે, તમે મોટી સાઈઝના અથવા વચલી સાઈઝના લઈ શકો છો. 3 જાતના ફાડા મળતા હોય છે માર્કેટમાં. તો અહીંયા ધીમા તાપે સરસ શેકી લેવાના છે. શેકાતા અહીંયા 5-6 મિનિટ જેટલો સમય થયો છે. એકદમ એનો કલર ચેન્જ થયો, ખુશ્બુ આવવા લાગી ત્યારે આમાં 2 કપ પાણી ઉમેરવાનું છે. તો 2 કપ પાણી ઉમેરી અને પછી ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમે 2 વિસલ પાડી લેવાની છે. તો આ ફાડા લાપસી છે એ તમે દિવાળીના દિવસે પણ બનાવી શકો છો. તો અહીંયા 2 વિસલ મીડિયમ ફ્લેમે પાડી લેવાની અને કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થાય પછી આપણે ખોલીને ચેક કરીશું. તો 2 વિસલ પડી ગયા પછી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે ચેક કર્યું, જો સરસ ફાડા ચડી ગયા છે. તો હવે સાઈડમાં એક તપેલીમાં 1 કપ પાણી ગરમ કરવા મૂકવાનું, એમાં અડધો કપ ગોળ નાખીશું સમારીને અને ઉકળી જાય પાણી એટલે આ ગરમ પાણી આપણે ગાળીને ઘઉંના ફાડા જે આપણે શેકીને રાખ્યા છે બફાઈને એમાં એડ કરી લેવાનું છે. તો ગાળીને જ એડ કરવું, નહીં તો એમાં ઘણી વખત ગોળમાં પણ કચરું આવતું હોય છે. હવે મિક્સ કરી અને ઢાંકણ બંધ કરી 1 વિસલ પાડી લઈશું મીડિયમ ફ્લેમ ઉપર. તો આ સમયે તમારે જો ઇલાયચી જાયફળ પાવડર એડ કરવા હોય તો આ સમયે થઈ શકે છે. તો ઢાંકણ બંધ કરી અને મેં અહીંયા 1 વિસલ પાડી લીધી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને જોઈ શકાય છે એકદમ સરસ લાપસી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આગળની પ્રોસિજર જુઓ. અહીંયા ઇલાયચી જાયફળ પાવડર મેં અડધી ટીસ્પૂન લીધા, મિક્સ કરી લેવાના છે.
મિક્સ કર્યા પછી એની અંદર અહીંયા થોડા મેં કાજુ, બદામ અને કિસમિસ લીધા છે ને કાજુ બદામનો પાવડર કરીને લીધો છે અધકચરો, એ એડ કરી મિક્સ કરી લેવાનું છે. અને 1 ટેબલ સ્પૂન ફરી ઘી એડ કરવાનું છે. ગરમા ગરમ લાપસીમાં ઘી એડ થાય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને દાણે દાણો આ રીતે કરશો તો સરસ ચડી જશે. હવે 1 ટેબલ સ્પૂન અહીંયા ખસખસ લીધી છે, સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ખસખસથી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા જો દાણે દાણો સરસ ચડી ગયો છે. અને હવે આપણે લાપસીને સર્વ કરીશું અને સાઈડમાં તળાયેલા ડ્રાયફ્રૂટ્સ ઉપરથી આ રીતે ગાર્નિશ કરી દેવાનું છે અને ઉપરથી ફરી 1 ટેબલ સ્પૂન ઘી નાખી અને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, ફાડા લાપસીની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર.